Vadodara જિલ્લાના વિકાસ માટે અવનવા વિકાસલક્ષી કામો અંગેની દરખાસ્ત સામે આજે કેટલાક કામોને બહુમતીના જોરે મંજૂરી આપવામાં આવી હતી, જેમાં હરણી લેક ઝોન બોટકાંડ મુદ્દે ચર્ચાસ્પદ બન્યો હતો. આ બાબતે સામાન્ય સભા પૂર્ણ થયા બાદ જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડાએ આભાર કહ્યું હતું, ત્યારે આભાર કહેનાર જિલ્લા પંચાયત પ્રમુખને વિપક્ષના મુબારક પટેલે આડે હાથ લીધા હતા. મુબારક પટેલે કહ્યું કે સભામાં બોટકાંડના મૃતકો માટે મૌન પાળવાનો સમય ન હોવાનું જણાવ્યું હતું. આખા ગુજરાતમાં સભાઓમાં લોકોએ મૌન પાળ્યું તો જિલ્લા પંચાયત કેમ ભૂલી ગયું અને આ બાબતે સત્તાધીશોને શરમ આવવી જોઈએ તેવી ટકોર કરી હતી. ટકોર બાદ સભ્યોએ બે મિનિટનું મૌન પાળ્યું હતું. આ બાબતે મીડિયા સમક્ષ જિલ્લા પંચાયત પ્રમુખે પોતાની ભૂલનો સ્વીકાર કર્યો હતો. આ અંગે વિપક્ષે તેના કટ આ અંગે વિપક્ષ નેતા મુબારક પટેલે જણાવ્યું હતું કે Vadodara શહેરમાં જ વડોદરા જિલ્લા પંચાયત આવેલી છે. અઢાર જાન્યુઆરીના રોજ બનેલી ઘટનામાં બાળકો અને શિક્ષકના આકસ્મિક અવસાન થયા. આ ઘટના બાદ પ્રથમવાર જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળતી હોય છે, ત્યારે પ્રમુખ અને હોદ્દેદારો જે જિલ્લા પંચાયતની સત્તા પર છે છતાં કોઈ વળતર આપવામાં આવ્યું નથી. વધુમાં કહ્યું કે આ બાબતે અમે ધ્યાન દોરતા આ ઘટનામાં મૃતકો માટે બે મિનિટનું મૌન પાળવાનો પણ સમય નથી. આ બાબતે ધ્યાન દોર્યા બાદ તેઓએ બે મિનિટનું મૌન ધારણ કર્યું.